આગળ વાત કરીશું તાપીથી. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ખોડતળાવ ગામે કૃષિ મંત્રી જીતુ વાઘાણી કમોસમી વરસાદથી થતા ડાંગરના પાકના નુકસાનનું નિરીક્ષણ કરવા પહોંચ્યા છે. તેમની સાથે રાજ્ય કૃષિ મંત્રી રમેશ કટારા અને જિલ્લામાં પ્રભારી મંત્રી નરેશ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. અંધારા સમયે બેટરીના ટોર્ચની મદદથી મંત્રીઓ અને અધિકારીઓએ ખેડૂતના ખેતરોમાં પહોંચીને ડાંગરના પાકમાં થયેલા વ્યાપક નુકસાનનું મૂલ્યાંકન કર્યું હતું. નિરીક્ષણ દરમિયાન જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ અને હોદ્દેદારો પણ હાજર રહ્યા હતા. તાપીમાં કમોસમી વરસાદથી પાકને નુકસાન થયું હતું. ખોડતળાવ ગામમાં મંત્રી નિરીક્ષણ માટે પહોંચ્યા હતા. બેટરી ટોર્ચથી ડાંગર પાકનું મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું. રાજ્ય તથા જિલ્લા મંત્રી ઉપસ્થિત રહ્યા હતા. અધિકારીઓ સાથે ખેડૂતોને સહાયની તૈયારીઓ કરવામાં આવી હતી.
અહીંયા ખોડતળાવ, વ્યારા તાલુકા, તાપી આદિવાસી વિસ્તારની અંદર જે પ્રકારે કમોસમી વરસાદ જવલ્લે જ થતો હોય છે એવું અહીંના ખેડૂતોએ પણ કહ્યું, આપે પણ સાંભળ્યું. 70 વર્ષના વડીલને પણ ખબર નથી કે આ પ્રકારનો કમોસમી વરસાદ એ કોઈ માવઠું નથી, માવઠું ક્ષણિક હોય. 10-15 દિવસ સુધી વરસાદ રહ્યો છે ત્યારે અનેક મુશ્કેલી એ ખેડૂતના ખેતરમાં થાય છે, સ્વાભાવિક છે. એમની સાથે ચર્ચાઓ કરી છે. આજે માનનીય મુખ્યમંત્રી ગીર સોમનાથને જુનાગઢ ગયા છે. હું માનનીય મુખ્યમંત્રીશ્રીએ જે પ્રકારે ઇનિશિયેટિવ લીધું છે ને જે પ્રકારે પંચ રોજકામ કરીને અહેવાલો મંગાવ્યા છે, એ કદાચ પહેલી વખત વ્યાપક રીતે આટલું બધી તારાજી થઈ હોય વરસાદના કારણે, એવું પણ પહેલી વખત બન્યું છે. કદાચ દેશમાં અન્ય ભાગમાં પણ આ પ્રકારની વ્યાપકતા નહીં હોય. એને સમજીને, નુકસાનને સમજીને મુખ્યમંત્રીશ્રીએ અમારા વિભાગને સૂચનાઓ આપી છે અને મુખ્યમંત્રી હર્ષભાઈ પણ.